નમસ્તે મિત્રો, આજે લેવાયેલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ છ માટેની પરીક્ષા જેનું પેપર સોલ્યુશન જોઈએ તો પ્લુરલ ઓફ ઓક્સ, તો એનો જવાબ શું આવશે? ઓક્સિસ. પાયલ ઇઝ ખાલી જગ્યા રંગોલી, તો જો ઓપ્શનમાં શું કરવાનું છે? પ્રોપર વર્બ મૂકવાનું છે, તો શું આવશે? ઓપ્શન બી મેકિંગ આવશે. એટલે પ્લેડ ક્રિકેટ પ્રિયા યસ્ટરડે, આને એરેન્જ કરવાનું છે ક્રમમાં. સૌથી પહેલાં જો પ્રિયા આવશે એટલે અહીંયા લખીએ ત્રણ, પછી પ્રિયા પ્લેડ ક્રિકેટ યસ્ટરડે આવી રીતે થશે, તો ત્રણ એક બે ચાર, જો ઓપ્શન નંબર સી થશે જવાબ. એવી રીતે ચોથો ક્વેશ્ચન છે સિલેક્ટ the correct spelling. જો અલગ અલગ સિલિન્ડરના સ્પેલિંગ આપેલા છે, ઓપ્શન નંબર એ થશે જવાબ. ક્વેશ્ચન ફાઇવ છે the class is clean, select the opposite of, જે લાઇન કરેલી છે એનો ઓપોઝિટ નંબર શોધવાનો છે. ક્લીનનો ઓપોઝિટ થાય dirty, option number A. Question છ છે this is a knife, select the correct plural sentence. જો આખું સેન્ટેન્સ છે એનું પ્યુરલ બનાવવાનું છે, બહુવચન બનાવવાનું છે. જો આ નીકળી જાય, ધીસ નીકળી જાય, આ ધીસ નીકળી જાય. અહીંયા જો નાઇફનો જે બહુવચન છે કર્યું નથી, ખોટું કર્યું છે, તો these are knife, અહીંયા એફઈ હોય તો વીએસ થાય, એટલે ઓપ્શન નંબર બી છે શું થશે? જવાબ થશે. સાતમો ક્વેશ્ચન છે કે રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? કે કયો શબ્દ બનતો નથી? તો જો આ સ્ટોપ છે, અહીંયા જો રેલવે સ્ટેશનમાં પી મૂળાક્ષર આપેલો જ નથી, તો આ સ્ટોપ બનશે નહીં, એટલે જવાબ થશે સી. આગળ ક્વેશ્ચન જોઈએ આઠ, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo. Last છે એટલે ભૂતકાળ કહેવાય, તો ઓપ્શન નંબર એ વિઝિટેડ જવાબ આવશે. એ રીતે નવમો ક્વેશ્ચન છે યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો. એટલે વાક્ય યોગ્ય જોવાનું છે, તો વાક્યનો કર્તા મયુર છે અને પછી ઇઝ છે, Mayur is climbing a tree, option number D થશે. ક્વેશ્ચન નંબર દસ છે there are four shops ખાલી જગ્યા the shopping centre. Shopping સેન્ટરની અંદર ચાર દુકાન છે, તો શું આવશે? ઇન આવશે. ક્વેશ્ચન અગિયાર છે કે ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો સમૂહવાચક સંજ્ઞા દર્શાવે છે. બારમો ક્વેશ્ચન છે કે નીચેના વાક્યમાંથી સર્વનામ શોધવાના છે, એટલે નામના બદલે શું વપરાયું છે? તો આપણે સાથે મળીને કામ કરીએ, ઓપ્શન નંબર બી આવશે. તેરમો ક્વેશ્ચન કે તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો, ખાલી જગ્યા પૂરવાની છે. જો તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ તો ચલ નીચે ઉતર, તારે મારી સાથે કંઈ વાત કરવી નથી. આ વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો ગુસ્સાનો ભાવ રહેલો છે. ક્વેશ્ચન પંદર છે કે મેં એક કાળા રંગની પતંગ ખરીદી. આમાં શબ્દ આજે લાઈન છે એ શબ્દ ઓળખવાનો છે, તો કાળા, તો એ કાળો શબ્દ શું છે? તો વિશેષણ છે, નામના અર્થમાં વધારો કરે, વધારો બતાવે છે. સોળમો ક્વેશ્ચન છે કે નીચેના આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? જો પ્રશ્ન ખાસ જોવાનો, સાચી છે અથવા બનતો નથી અથવા બને છે, એમાં જવાબ આખો બદલાઈ જાય. તો બક્ષિસ એટલે નોકરી, બક્ષિસ એટલે ભેટ, બક્ષિસ એટલે બસ અને બક્ષિસ એટલે પૈસા. તો આપણે સાચો શોધવાનો છે, તો બક્ષિસ એટલે ભેટ એ સાચો થશે. વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? જવાબ આવશે ડી રમણ.
બરસાતીમ આ શબ્દ ઓળખવાનો છે, એનાથી કયો શબ્દ બને છે? તો સાબરમતી શબ્દ બને છે. ક્વેશ્ચન ઓગણીસ છે કે ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકવાનો છે. તો તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મેં મને આનંદ, એટલે તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને, એટલે ઓપ્શન નંબર બી આવશે. ક્વેશ્ચન વીસ જોઈએ, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. તો એનો મતલબ શું થશે કે હેબતાઈ ગઈ હતી. આગળ ક્વેશ્ચન એકવીસ છે કે હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તે તો તેનામાંથી કયું તત્વ મળશે? તેમને લોહ તત્વ મળશે. ક્વેશ્ચન છે કે સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો અળસિયાનું પ્રમાણ વધે છે. ક્વેશ્ચન ત્રેવીસ છે કે ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, એટલે હાઉસબોટમાં જવું હોય તો ક્યાં જવું પડશે? તો એમણે દાલ સરોવર જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે ત્યાં જવું પડશે. ક્વેશ્ચન ચોવીસ છે કે આરોહીને મલેરિયા થયો છે તો કઈ રીતે જાણ થશે? તો એને લોહીનું પરીક્ષણ રિપોર્ટ કરાવશે તો એને ખબર પડશે. ક્વેશ્ચન પચીસ જોઈએ કે નીચેનામાંથી કયું રાજ્ય છે દરિયાઈ સીમા ધરાવે છે? તો ઓડિશા રાજ્યની દરિયાઈ સીમા છે. આ ત્રણેય રાજ્ય છે, બીજા એને દરિયાઈ સીમા નથી. ક્વેશ્ચન છવ્વીસ જોઈએ, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો પર્વતારોહક માટે જાણીતું છે. ક્વેશ્ચન સત્યાવીસ છે, તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા નથી? મતલબ કયું ઈંધણ છે ખૂટશે નહીં? જો સૂર્યપ્રકાશ છે એ ક્યારે ખૂટશે જ નહીં. આગળનો ક્વેશ્ચન જોઈએ તો નીચેનામાંથી કયું કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો એ તરી જાય છે? જવાબ શું આવશે? લીંબુ. હવે નીચેના ચાર વિધાનમાંથી કયું વિધાન સાચું નથી? જો કીડી ચાલે છે ત્યારે જમીન પર શું કરે છે? સુગંધ છોડીને જાય છે. મચ્છરો આપણે શેનાથી શોધે છે? શરીરની સુગંધથી શોધે છે. રેશમને કીડો છે એ માદા કીડાને સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી લે છે અને કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે છે. તો ઓપ્શન નંબર સી છે એ શું છે? ખોટું છે. પ્રશ્ન ત્રીસ છે, ધરતીકંપ આવે ત્યારે આપણે શું ન કરવું જોઈએ? તો જો ટેબલની નીચે બેસવું જોઈએ, ખુરશી કે બેન્ચ પર બેસી જવું હોય, જો ખુરશી અથવા બેન્ચ પર બેસાય નહીં, એટલે આપણે ના કરવું જોઈએ. ક્વેશ્ચન એકત્રીસ છે, વિલોમ શબ્દ તરીકે ગલત જોડ, એટલે જો કોઈ ગલત છે એ શોધવાનું છે, થશે જવાબ. એટલે બત્રીસ છે, મહેશ ખા રહા હૈ, પ્રશ્ન વાક્ય બને તો કે જે શબ્દ છે મહેશ, આ આપણો ક્વેશ્ચન માર્ક બનાવવું હોય તો કોણ ખા રહા એવી રીતે બનાવીએ છીએ, તો મહેશની જગ્યાએ શું આવશે? ઓપ્શન બી કોણ આવશે. તેત્રીસમાં લિંગ પરિવર્તન કરવાનું છે બાગ માટે, તો શું આવશે? ડી બાગીન આવશે. ચોત્રીસમાં દિએ ગએ વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા, એટલે જો ક મ પ લ આવી રીતે ચાર શબ્દો આપેલા છે, આ શબ્દનો ઉપયોગ કયું વાક્ય બનશે નહીં? જો કસમ, તો આમાં સ આપેલો જ નથી, એટલે ઓપ્શન નંબર ડી શું થશે? જવાબ થશે. આગળ ક્વેશ્ચન પાંત્રીસ જોઈએ, જો ગલત મુહાવરે કી જોડ પહેચાનવાની છે આપણે, એટલે કે નેક રાસ્તે પર ચલવાનો શું થાય? સારા રસ્તા પર ચલવાનું. અહીંયા ખોટું આપેલું છે ગલત રાસ્તે પર ચલના, એટલે આ શું થશે? ઓપ્શન એ થશે જવાબ. છત્રીસમાં છે કે વિશેષણ પહેચાનવાનું છે, ગિલાસ મેં થોડા દૂધ હે, જો વિશેષણનો શું થાય? વધારો બતાવે છે, થોડું છે વધારો બતાવે છે, તો ઓપ્શન નંબર સી થયો જવાબ. દિએ ગએ શબ્દો મેં સે ગલત જોડી પહેચાનીએ, તો જો આમાં બે ઓપ્શન છે અલગ અલગ, બી અને ડી, આ બંને ખોટા છે, એટલે બંને જોડ કેવી છે? ખોટી છે.
ક્વેશ્ચન નંબર આડત્રીસ છે કે કેલા છે તો એનું વચન બદલે તો શું થઈ જાય? કેલે થઈ જાય. ઓગણચાલીસમાં તો શું તેતાલીસ લખવાના છે, એને લખાશે તેતાલીસ લખાશે. પછી આંખો કા તારા બનના, એનો અર્થ શું થાય છે? બહુત પ્યારા બનના, આ ઓપ્શન સી જવાબ થશે. આગળ એકતાળીસ છે, તો આપેલા સમબાજુ ત્રિકોણમાં જે આ એરા બનાવેલા છે આવી રીતે, એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ કહેવાય? જો ટોટલ ભાગ ચાર છે તો એક ચતુર્થાંશ ભાગ કહેવાય છે. હવે જો એક શાળા છે એમાં દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું છે, તો પહેલું સામયિક ક્યારે પાડ્યું છે? જાન્યુઆરીમાં પાડ્યું છે. એટલે જો જાન્યુઆરી પછી ફેબ્રુઆરી, માર્ચ, પછી ક્યારે પડશે? તો એપ્રિલમાં પડશે. એપ્રિલ પછી મે, જૂન, ત્રીજો ક્યારે પડશે? તો જુલાઈ. જો ઓપ્શન નંબર એ શું થશે જવાબ. હવે ક્વેશ્ચન નંબર તેતાલીસમાં થોડીક ભૂલ છે. જો વ્યક્તિ અહીંયા ઊભો છે, અહીંયા જવાનું છે, આ ઉત્તર દિશા છે, તો સૌથી પહેલાં એ ક્યાં જશે? આ બાજુ જશે. જો તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અહીંયા છે. સૌથી પહેલાં એ ક્યાં જશે? પશ્ચિમમાં જશે. પછી ક્યાં જાય છે? તો ઉપરની તરફ જાય છે. તો ક્યાં જશે? પહેલાં લખીએ પશ્ચિમ, પછી જાય ઉત્તરમાં, ઉત્તરમાંથી ફરીથી આવી રીતે જાય છે તો ક્યાં જાય છે? પૂર્વમાં જાય છે. પણ અહીંયા આવી ગયો સેકન્ડ ટાઈમ, થર્ડ ટાઈમ, પછી અહીંયાથી એને જવાનું છે ઉપરની તરફ, તો ઉપરની તરફ તો ઉત્તર હતી, પણ અહીં જો ઓપ્શનમાં દક્ષિણ આપેલું છે, બીજા કોઈ ઓપ્શનમાં એવી રીતે આપેલું નથી. એટલે જવાબ અત્યારે ટીક તમે ભલે સી કર્યો હોય, પણ આનો માર્ક દરેકને મળી જશે. તો આવી જ રીતે દિશાના પ્રશ્નો હોય, આકૃતિના પ્રશ્નો હોય, નવોદય માટેના અલગ અલગ પ્રશ્નો હોય, એ શીખવા હોય તો તમે યુટ્યુબ ચેનલ ઉપર જઈ અને પ્રશ્નો સરળતાથી શીખી શકો છો. આગળનો ક્વેશ્ચન જોઈએ ચુમ્માલીસ. અહીંયા શું આપેલું છે કે આવી રીતે પાંચ એરા હોય તો પાંચ લખોટી અને બે એરા હોય તો બે લખોટી. ટોટલ જો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ પૂરા બોક્સ છે તો પચીસ થશે, આના બે એરાના બે એટલે કે સત્યાવીસ. ઓપ્શન નંબર સી થશે જવાબ. આગળ પિસ્તાલીસમો ક્વેશ્ચન છે, જો કયા શહેરનું તાપમાન સૌથી ઓછું જણાય છે? મેથ્સનો ક્વેશ્ચન છે પાંચમા ધોરણનો. તો જો સૌથી ઓછું તાપમાન તો આ લાઇનનું છે, શેની છે? સુરતની. જવાબ થયો ડી. ક્વેશ્ચન છેતાલીસ છે કે એક લંબઘનની લંબાઈ છે દસ સેમી, પહોળાઈ પાંચ સેમી અને ઊંચાઈ છે ચાર સેમી, તેનું કદ એટલે સાઇઝ શોધવાની છે. તો દસ લંબઘનનું શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. દસ ગુણ્યા પાંચ પચાસ, પચાસ ગુણ્યા ચાર કરીએ તો બસો. જો બસોના બે ઓપ્શન છે, અહીંયા સેમી છે, ઘન સેમી છે, તો ઓપ્શન નંબર એ થયો, શું થશે આન્સર? અહીંયા ઘન સેમી એનો એકમ છે એટલા માટે. હવે એક જંગલ છે, એમાં કુલ એકવીસ હજાર વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ ત્રેવીસ હજાર પાંચસો વીસ વૃક્ષો થયા. તો કેટલા નવા વૃક્ષ વાવ્યા? તો શું કરવાનું? ત્રેવીસ પાંચસો વીસ માઇનસ એકવીસ હજાર કરીએ છીએ તો બે હજાર પાંચસો વીસ એ થયો જવાબ. આગળ ક્વેશ્ચન અડતાલીસ છે, એક વર્તુળ છે એના આઠ સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ છે વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને. જો ટોટલ ભાગ કર્યા હોય એમાંથી એક ભાગ લેવાનો છે તો કયો બનશે? ઉપર ભાગ લેવાનો, નીચે કુલ લેવાના, એટલે એક અષ્ટમાંશ થશે. આગળ કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે કોઈ પણ કોઈ પણ આકાર લેવાનો છે એના ગમે તેટલા પહેલાં અડધો ભાગ કરો, પછી ત્રણ ભાગ કરો, ચાર ભાગ કરો, તો કોઈ આપણે એને ફેરવીએ છીએ દર વખત સરખો દેખાય છે, કયો ભાગ દેખાશે? વર્તુળ.
હવે સાપસીડી રમતમાં આવતો પાસો છે એ કેવો હોય આપણે જોઈએ તો ચોરસ કહીએ છીએ. ચોરસ માટે કયો શબ્દ વપરાય છે? સમઘન શબ્દ વપરાય છે. હવે જો મને ઓળખો તો શું, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારી એટલે વાઇબ્રેશનને અનુભવું છું અને એવી રીતે એ સાંભળે છે. તો કોણ આવશે? સાપ. આગળ ક્વેશ્ચન બાવન છે, ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ એટલે શું? તો એને શું કહેવાશે? જયા. તો વાવમાં ટોટલ ચાર પ્રવેશ દ્વાર હોય અલગ અલગ. એક પ્રવેશ દ્વાર હોય તો નંદા કહેવાય, બે પ્રવેશ દ્વાર હોય તો ભદ્રા કહેવાય, ત્રણ માટે જયા અને ચાર માટે વિજયા. આવી રીતે યાદ રાખવું પડતું હોય છે. ક્વેશ્ચન ત્રેપન છે કે વિશ્વધા જુનાગઢ શહેરમાં પ્રવાસ માટે ગઈ છે, તો આ ચારમાંથી કયું સ્થળ છે એ એને જુનાગઢમાં જોવા મળશે? તો ઓપ્શન નંબર બી અડીકડીની વાવ. આગળ ક્વેશ્ચન જોઈએ ચોપન, ચાંગપા જાતિ માટે નીચેના પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો જો તેઓ શું કરે છે? નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. આ ઓપ્શન આવશે જવાબમાં, એટલે એમનું બંધ બેસતું નથી. ક્વેશ્ચન પંચાવન છે કે લદ્દાખને બીજા કયા નામે ઓળખાય છે? તો એને બીજું ઠંડુ રણ કહેવાય છે. ક્વેશ્ચન છપ્પન છે કે ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? જો ઉતાવળમાં નથી અને શેમાં બદલાઈ ના જાય જવાબ. તો જો શું કરે છે? શાકભાજી શેકતા હતા તો નતા શેકતા, એટલા માટે ઓપ્શન એ થશે આન્સર. સત્તાવન ક્વેશ્ચન છે કે બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો શેનો ઉપયોગ કરીએ છીએ આપણે? લીમડાના પાનનો ઉપયોગ કરીએ. આગળ કુદુક ભાષામાં જે તોરંગ શબ્દનો અર્થ શું થાય છે? તો જંગલ અર્થ થાય છે. ક્વેશ્ચન ઓગણસાઠ છે કે શિયાળામાં લેવાતા પાક એને કયો પાક કહેવાય છે? તો શિયાળામાં લેવાય છે અને શું કહેવાય? રવિ પાક કહેવાય છે. આગળ ક્વેશ્ચન નંબર સાહીઠ જોઈએ કે તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો, એટલે આપણે સૂર્યાસ્ત જોઈ રહ્યા છીએ, તો તમારો જમણો હાથ કઈ દિશામાં હશે? તો જો આના માટે કરવાનું શું, આવી રીતે આપણે ચાર દિશાઓ છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. આવી રીતે એક બુકમાં આવી રીતે રફમાં બનાવી દેવાનું. હવે આપણે ક્યાં જોઈ રહ્યા છીએ? સૂર્યાસ્તમાં. સૂર્યાસ્ત એટલે કે આપણે પશ્ચિમમાં જોઈ રહ્યા છું. તો આવી રીતે આમ જોતા હોય તો આપણો જમણો હાથ ઉપરની તરફ હશે. તો આ કઈ દિશા થવાની? ઉત્તર. જો ઉત્તર દિશા એટલે ઓપ્શન નંબર એ થયો આન્સર. ક્વેશ્ચન એકસઠ છે કે તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો ક્વેશ્ચન પૂછવાનું છે કે તમારે કોનું કામ છે? આવી રીતે તો ઓપ્શન બી થશે જવાબ. ક્વેશ્ચન બાસઠ છે કે નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો ઓપ્શન એ હોશિયાર શબ્દ, જો આ બંને તો નીકળી જ જવાના છે, હોશિયાર હોશિયાર ના બોલાય, આ બંને બાકી રહ્યા છે. ઓપ્શન એ થયો આન્સર. ક્વેશ્ચન ત્રેસઠ છે કે નીચે આપેલા વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે, મતલબ કે પૂરી થઈ ગઈ છે? તો જો આવશે અને જઈશ આ ભવિષ્ય છે, આ ક્રિયા ચાલુ બતાવે છે અને ઓપ્શન બી આ શું થયું આન્સર. આગળ જોઈએ ચોસઠમાં નીચેના પૈકી કઈ જોડ અલગ છે? તો જો સરિતા એટલે નદી, ભય એટલે કે અભય, ઝાડને વૃક્ષ કહેવાય ને જળ એટલે પાણી. તો જો ઓપ્શન નંબર સી આ અલગ પડે છે. આગળ ક્વેશ્ચન પાછળ જોઈએ, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? ઓપ્શન નંબર બી મેં જામફળ ખાધું, આ એકવચનનું વાક્ય છે. આગળ ક્વેશ્ચન છાસઠ જોઈએ, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? સરસ, ફોરમ, સમસ્યા અને સુરત. તો આ જે સમસ્યા છે એ અલગ પડે છે. આગળ ક્વેશ્ચન સડસઠ જોઈએ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધવાના છે. તો આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. તો જો સર્વનામ એટલે નામની જગ્યાએ શું વપરાય છે? તો જળ વપરાય છે.
ફરીથી ક્વેશ્ચન આગળ, રમા સાયકલ ચલાવતી હતી. રમાની જગ્યાએ રમેશ લખવું હોય તો વાક્ય કયું બનશે? તો રમેશ સાયકલ ચલાવતો હતો, એટલે ઓપ્શન ડી થશે આન્સર. એટલે આપેલ વિકલ્પમાંથી કયો શબ્દ વિકલ્પમાં ભૂલ છે? શબ્દ જોવાના છે, આડાઅવળા બનાવેલા છે. જો સરોવર લખેલું છે ને અહીંયા રવ સોર છે, એટલે ઓપ્શન સી છે એ શું થશે? જવાબ થશે. ક્વેશ્ચન સિત્તેર જોઈએ. જો આમાં જોડકા જોઈન કરવાના છે, અહીંયા પેર બનાવવાની છે. આ ક્વેશ્ચન થોડુંક લેન્ધી છે, ફરીથી ટ્રાય કરજો. મુલાકાત થતા તો શું થાય? આપણે મુલાકાત થાય તો સાચે ભણતા હોય તો એને યાદ આવશે, એટલે એકના સામે આવશે ચાર. ગઈકાલે જ મેં નવી સાયકલ ખરીદી, એટલે કે બેના સામે આવશે એક. પુસ્તક લેવા હરોળમાં ઊભા રહ્યા તો ત્રણના સામે આવશે બે. અને લાઇટ જતા તો શું થયું? દોડાદોડ થઈ, તો ચારના સામે આવશે ત્રણ. જો એકના સામે ચાર, બેના સામે એક, ત્રણના સામે બે અને ચારના સામે ત્રણ, એટલે ઓપ્શન એ જવાબ થયો. આગળ ગીવને આવો કોડ આપેલો છે તો બનાવવાનો શેના માટે છે? ગેટ માટે બનાવવાનો છે. ઓપ્શન નંબર પાંચ બે ચાર સાત આ થયો જવાબ. આગળ ક્વેશ્ચન જોઈએ તો પ્રશ્નાર્થ જગ્યાએ શું આવશે? તો જો અહીંયા સિરીઝનો ક્વેશ્ચન છે, તો અહીંયા જો બે ચાર છ તો આઠ આવશે. ક ખ એ રીતે શબ્દ જાય છે તો શું આવશે? છ પછી આવશે જ અને જ, એટલે કે ઓપ્શન નંબર બી. આગળ ક્વેશ્ચન તોતેર છે. તો જો ત્રણ આકૃતિ આપેલી છે આવી રીતે, એક બે અને ત્રણ, તો શું કરવાનું? આવી રીતે યાદ રાખવાનું. જો ચાર ભાગ કરીએ તો તો પહેલાં ઉપરની તરફ છે, પછી અહીંયા જાય છે, પછી અહીંયા જાય છે. તો હવે ક્યાં જવું જોઈતું હતું? અહીંયા જવું જોઈતું હતું. જો આજે રાઉન્ડ છે, અહીંયા છે, અહીંયા છે, એટલે આ બે ઓપ્શન કેવા થઈ જશે? કેન્સલ થઈ જશે. હવે જો આજે સ્ક્વેર છે એ પહેલાં અહીંયા હતું, પછી ક્યાં ગયું છે? તો ઉપરની તરફ ગયું છે બીજી આકૃતિમાં. ત્રીજી આકૃતિમાં અહીંયા ગયું છે. તો આવી રીતે આપણે ઘડિયાળની દિશામાં ફરી એવું કહેવાય, તો અહીંયા આવવું જોઈએ. તો જો અહીંયા સ્ક્વેર અહીંયા છે અને અહીંયા નથી, એટલે ઓપ્શન નંબર એ શું થશે? આન્સર. તો આવી રીતે નવોદય માટેની આકૃતિના પ્રશ્નો સરળતાથી શીખવા તમે ચેનલના વીડિયો જોઈ શકો છો. આગળ ચુમ્મોતેરમો ક્વેશ્ચન છે કે જયવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં શું કરે છે? પચાસ મૂકે છે. તો તે જૂન મહિનાની શરૂ કરે તો ઓક્ટોબર મહિનામાં કેટલા પૈસા હશે? તો જો જૂનથી ચાલુ કરે છે તો આ ખાસ ધ્યાન રાખવાનું, જૂનમાં ચાલુ કરે એટલે મૂક્યા હશે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, પાંચ મહિના થયા છે. પાંચ ગુણ્યા પચાસ એટલે બસો પચાસ રૂપિયા. ઓપ્શન નંબર બી આન્સર થશે. આગળ જોઈએ નીચેનામાંથી શું સાચું છે? તો પહેલો જ જીરો સાથે કોઈપણ સંખ્યા ગુણાકાર કરીએ તો જીરો થાય છે, તો ઓપ્શન એ. પછી દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાના છે, પંદર શર્ટ બનાવવાના છે, તો પંદર ગુણ્યા છ પંદર છ નેવું, ઓપ્શન બી. ક્વેશ્ચન સિત્યોતેર, જો સિરીઝનો છે તો પાંચમાં એક ઉમેરે તો છ, છમાં બે ઉમેરે તો આઠ, ત્રણ ઉમેરાય છે, ચાર ઉમેરાય, પાંચ ઉમેરાય તો છ ઉમેરાવા જોઈએ. તો વીસ પ્લસ છ કરીએ તો છવ્વીસ, ઓપ્શન નંબર એ. ક્વેશ્ચન ઇઠ્યોતેર, કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? જો આ બધા માસમાં નામ છે તો કરવાનું શું? એના દિવસ લખી દેવાના. દિવસ ગણવાની રીત તમને આવડતી જશે. અહીંયા આપણે ગણીએ છીએ તો જો જાન્યુઆરીમાં એકત્રીસ દિવસ હોય, આ બધામાં ત્રીસ ત્રીસ હોય છે.
તો જો કયો જુદો પડે છે એવું શોધવાનું છે, તો ઓપ્શન નંબર એ જાન્યુઆરી અલગ પડે છે. આગળ ઓગણએંસી નંબર છે કે દળ છે અને ગ્રામમાં માપીએ તો પ્રવાહી શેમાં મપાય? તો એમએલ એટલે કે મિલીલીટરમાં મપાય. આગળ એંસીમો ક્વેશ્ચન છે, કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે. હવે કોઈ એક પ્રસંગે શિક્ષક બધાને ચોકલેટ આપે છે ત્રણ ત્રણ, તો શું કરવું પડશે કે અને બે ચોકલેટ બાકી રહે છે, તો કેટલી ચોકલેટ પહેલાં હતી? તો પાંત્રીસ ગુણ્યા ત્રણ કરીએ તો પાંત્રીસ ત્રણ એકસો પાંચ, એમાં બે એડ કરવાના છે તો એકસો સાત, ઓપ્શન નંબર સી. આગળ એક્યાસીમો ક્વેશ્ચન છે કે પેટર્નમાં ચોથી સંખ્યા કઈ હશે? જો એક જીરો છે, પછી બે જીરો થયા, ત્રણ જીરો થયા, તો ચાર જીરો થવા જોઈએ, ઓપ્શન નંબર બી. ક્વેશ્ચન બે છે કે એક પ્લસ ત્રણ પાંચ, બે પ્લસ ચાર કરીએ તો સાત, એટલે જો એક પ્લસ ત્રણ ચાર થાય તો એમાં એક ઉમેરો તો પાંચ, ચાર પ્લસ બે છ, છમાં એક ઉમેરો તો સાત, અહીંયા જો આઠ થાય છે એડિશન, પ્લસ એક કરીએ તો નવ, છ પ્લસ પાંચ અગિયાર, અગિયાર પ્લસ એક કરીએ તો બાર. જો ઉતાવળમાં ભૂલથી અગિયાર ટીક ના થવો જોઈએ, તો ઓપ્શન નંબર એ આવશે. જો અહીંથી ત્રણ આકૃતિ આપી છે, ચોથી આકૃતિ કઈ બનશે? જો આ કાંટો તો અહીંયા અહીંયા જ રહેશે બધામાં, ખાલી બદલાય છે શું? આપણે વિચારો કે મિનિટ કાંટો હોય તો પહેલાં અહીંયા હતો, પછી બીજી આકૃતિમાં નીચે ગયો, તો ત્રીજી આકૃતિમાં અહીંયા છે, તો ચોથીમાં ક્યાં જવું જોઈએ? તો ઉપરની તરફ. એટલે જો બંને ભેગા થશે તો ઓપ્શન નંબર સી થયો જવાબ. આગળ ચોર્યાસી ક્વેશ્ચન છે કે જો સાત દસ આઠ અગિયાર આવી રીતે છે, આમાં બે રીતે સોલ્વ થાય. જો સાતમાં એક ઉમેરીએ તો આઠ થાય છે, આઠમાં એક ઉમેરીએ તો નવ થાય, તો નવમાં એક ઉમેરીએ તો દસ થાય, ઓપ્શન બી. અથવા એમ ના કરવું હોય તો સાતમાં આપણે કેટલા પ્લસ કરીએ તો દસ થાય છે, તો પ્લસ ત્રણ પ્લસ ત્રણ કરીએ તો દસ થાય છે, પછી માઇનસ બે કરવાના, તો દસમાંથી બે જાય તો આઠ, પછી જે આઠ આવે એમાં ફરીથી પ્લસ ત્રણ કરો તો થશે આઠની ત્રણ અગિયાર, અગિયારમાંથી બે માઇનસ કરો તો નવ, નવમાં ત્રણ પ્લસ કરો તો બાર, બારમાંથી બે માઇનસ કરો તો દસ, તો ઓપ્શન નંબર બી. આગળ પંચ્યાસીમાં જે પ્રશ્ન છે કે કઈ સંખ્યા આવશે, અહીંયા નંબર શોધવાનો છે. જો બધા એરો જે જાય છે તો બેના ડબ જે સંખ્યા છે એના ડબલ કર્યા તો ચાર, ત્રણના ડબલ કરી ત્રણ ગુણ્યા ત્રણ કર્યા તો નવ, અહીંયા ચાર એક છે તો એક, તો ચારના ગુણ્યા ચાર, જે સંખ્યા છે એનો ગુણાકાર સંખ્યા પોતે જોડે કરવાનો છે, ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ. આગળ છ્યાસીમો ક્વેશ્ચન છે કે દસ સોળ બાવીસ, તો નંબર મોટો થાય છે પ્લસ થાય, છ એડ થાય છ છ છ, છત્રીસમાં છ એડ કરીએ તો ચાલીસ. આગળ સિત્યાસીમો ક્વેશ્ચન છે કે ડોગને અરીસામાં જોતા તે કેવું દેખાય? ઓપ્શન નંબર જે સી છે એ શું થશે? જવાબ થશે. આગળ ઇઠ્યાસીમો ક્વેશ્ચન છે કે જો એક ચતુર્થાંશ બરાબર એક દૂત્યાંશ છે, એક દૂત્યાંશ બરાબર એક, મતલબ કે શું કર્યું કે આ જે છે એનો ગુણાકાર બે જોડે કરીએ તો આ મળે છે, આના જોડે ગુણાકારમાં બે કરીએ તો એક મળે છે, તો એક ગુણ્યા બે કરીએ તો જવાબ કેટલો મળે છે? બે મળે છે, તો ઓપ્શન નંબર એ થશે આન્સર. આગળ નેવ્યાસીમો ક્વેશ્ચન છે કે જો આવી રીતે સિરીઝ છે કયો નિયમ લાગે છે? જો ચારસો પચીસમાં પચીસ એડ કરો એ રીતે પચીસ પચીસ એડ થાય છે, તો ઓપ્શન ડી સંખ્યામાં પચીસ ઉમેરતા. અહીંયા નેવુંમો ક્વેશ્ચન છે પઝલનો, તો જો કરવાનું શું? તો પઝલ માટે પહેલાં લોજિક એકમાં જોવાનું, પછી બધું લોજિક બધામાં થવું જોઈએ. તો ચાર ગુણ્યા બે આઠ કરીએ છીએ, આઠ ભાગ્યા બે કરીએ એટલે આઠના અડધા કરીએ તો ચાર મળે છે, છ ગુણ્યા ત્રણ અઢાર, અઢાર ભાગ્યા બે કરીએ એટલે અડધા કર્યા તો નવ મળે છે, તો આઠ ગુણ્યા ચાર બત્રીસ, બત્રીસ ભાગ્યા બે કરીએ તો સોળ મળે છે.
તો આજે કરવાનું શું છે? તો આ છત્રીસ છે, એનો ગુણાકાર બે જોડે કરો તો બોતેર. તો બોતેર લાવવા માટે છને કેટલા વડે ગુણવા પડશે? તો બાર. અહીંયા બાર મૂકીએ, જો બાર ગુણ્યા છ બોતેર, બોતેરના અડધા કરીએ તો છત્રીસ આવેલા જ છે. તો જવાબ શું આવશે? સી. એ રીતે એકાણુંમો ક્વેશ્ચન છે કે એક કેળાની કિંમત ત્રણ પોઈન્ટ પચાસ છે, તો પાંચની કેટલી? ગુણાકાર કરવો પડે. જો પાંચ ગુણ્યા ત્રણ પંદર અને પાંચ ગુણ્યા પચાસ એટલે બે પોઈન્ટ અઢી રૂપિયા થશે. પંદર પ્લસ બે પોઈન્ટ પચાસ એટલે સત્તર પચાસ, ઓપ્શન સી. આગળ બે મીટર અને પાંચ સેન્ટીમીટરને કેટલા મીટર કહેવાય? જો પાંચ સેન્ટીમીટર એટલે બે પોઈન્ટ ઝીરો પાંચ, ઓપ્શન બી. હવે એક ચોરસ પાટિયાની પરિમિતિ આપેલી છે ચારસો, તો તેની એક બાજુનું માપ કેટલું થવાનું? જો સો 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 થવાનું ચાર બાજુનું. હવે એનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો સો ગુણ્યા સો કરીએ તો કેટલું થાય? દસ હજાર. સો સેમી છે તો એક મીટર કહેવાય, તો એક ગુણ્યા એક, કારણ કે દસ હજાર ઓપ્શનમાં આપેલું નથી, સેમીને આપણે મીટરમાં ફેરવીએ તો એક ગુણ્યા એક એટલે કે એક ચોરસ મીટર, ઓપ્શન નંબર ડી થશે. એટલે ચોરાણુંમાં છે કે એક ખોખામાં વધુમાં વધુ ચોવીસ પુસ્તકો સમાઈ શકે, તો આવા પાંચસો છોતેર પુસ્તકો માટે શું થવું કરવું પડશે? તો પાંચસો છોતેર ભાગ્યા કરવા પડશે ચોવીસ. હવે ડાયરેક્ટ આપણે જોઈ શકીએ ચોવીસનો વર્ગ તો પાંચસો છોતેર, તો ઓપ્શન નંબર ડી થશે જવાબ. એવી રીતે પંચાણુંમો ક્વેશ્ચન છે કે ચાર લાખ પાંચસો સડસઠ આને લખવાના છે, તો ચાર લાખ પાંચસો સડસઠ, ઓપ્શન નંબર સી. હવે આઠ અને સોળના સામાન્ય અવયવની સંખ્યા કેટલી છે? તો શું કરવું પડશે? આઠના અવયવ અને સોળના અવયવ પાડવાના. એટલે જો અવયવ પાડી દઈએ તો એક બે ચાર આઠ, આ શેના અવયવ છે? આઠના. એ રીતે સોળના પાડવા હોય તો એક આવશે, બે આવશે, ચાર આવશે, આઠ આવશે અને સોળ આવશે. તો જો ચાર અવયવ કોમન છે, સામાન્ય એટલે કોમન કહેવાય ઇંગ્લિશમાં, તો ચાર છે, તો ઓપ્શન નંબર બી થયો જવાબ. એટલે ઘડિયાળમાં આઠ વાગ્યા હોય તો બનતો ખૂણો કેવો હશે? જો ઘડિયાળ આવી રીતે હોય છે તો અહીંયા નવ હોય, અહીંયા છ, આઠ, તો અહીંયા આવી રીતે આઠ માટે આવી રીતે બનશે. તો આ જે ખૂણો છે એ કાટકોણ કરતાં કેવો હશે? મોટો. તો કાટકોણથી મોટો કયો કહેવાય છે? ગુરુકોણ, ઓપ્શન નંબર ડી. આગળ અઠ્ઠાણું ક્વેશ્ચન કે છના છેદમાં દસનું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે. જો એક પોઈન્ટ કપાય છે તો બી નંબર ઝીરો પોઈન્ટ છ. એચના મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? જો એક બે ત્રણ ચાર, ઓપ્શન નંબર સી. હવે હદની લંબાઈને શું કહેવાય? કોઈ પણ વસ્તુ અહીં હદ એની શું કહેવાય? પરિમિતિ કહેવાય છે. એક બોક્સ છે એમાં પંદર નંગ ચીકુ આવે છે, તો આવા વીસ બોક્સ હોય તો પંદર ગુણ્યા વીસ એટલે ત્રણસો જવાબ થશે. હવે બળદગાડું અંદાજે એક કલાકમાં ચાર કિલોમીટરનું અંતર કાપે છે, તો ત્રીસ કિલોમીટર અંતર કાપવા કેટલું લાગશે? તો ત્રીસ ભાગ્યા ચાર કરી દેવાના, એટલે જવાબ આવશે સાડા સાત. એટલે સાડા સાતને કેવી રીતે લખાય? સાત કલાક અને ત્રીસ મિનિટ. આગળ આઠ કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત છે બારસો રૂપિયા, તો બારસો ભાગ્યા આઠ કરીએ તો જવાબ મળશે એકસો પચાસ. હવે નારંગીમાંથી રસ કાઢવામાં આવે છે, તો રસનું વજન છે એ કુલ વજનના કેટલું નીકળે? તો ત્રણ પંચમાંશમો ભાગ. તો આપણે આટલી નારંગી લીધી હોય તો કેટલો રસ નીકળશે? તો શું કરવાનું? જો દસ હજાર છે ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, ના કરવું હોય તો દસ હજાર ગુણ્યા ત્રણ કરીએ તો ત્રીસ હજાર ભાગ્યા પાંચ, ત્રીસ હજારના ભાગ્યા પાંચ કરીએ એટલે શું મળશે? છ હજાર. તો ઓપ્શનમાં શોધી લો, છ હજાર એટલે ઓપ્શન બી. નીચેના પૈકી કયો ખૂણો કાટકોણ નથી? જો મગરનું મોં ખુલશે તો આવી રીતે ખુલશે, તો કયો બનશે? લઘુકોણ બને છે, એટલે ઓપ્શન બી. નીચેનામાંથી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચેનો કાટકોણ હોય? તો જો નવ વાગ્યા હોય, ત્રણ વાગ્યા હોય તો ઘડિયાળનો ખૂણો કેવો હોય? કાટખૂણો હોય. નીચેના પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું? તો જો સૌથી ઓછું, સૌથી નાની વસ્તુ કઈ છે? તો જો ગણિતનું પુસ્તક થોડું મોટું હોય, પાંચસોની નોટ અને ચાદર, ચાદર મોટી હોય, હાથીના પગને પણ મોટા હોય. એ અહીંયા જો પાંચસોની નોટ છે એનું ક્ષેત્રફળ ઓછું હોય. આગળ એકસો આઠમો ક્વેશ્ચન છે કે ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેવો છે? તો રાષ્ટ્રધ્વજમાં કોઈ પણ ટાઈમે પૂછાય રંગ કેટલા હોય? ત્રણ જ હોય, તો ત્રીજો ભાગ કહેવાય. તો જો અહીંયા ઓપ્શન બી, ત્રીજો ભાગ. કયો વિકલ્પ ખોટી વિગત દર્શાવે છે? તો ઓપ્શન નંબર ડી. એકસો દસમો ક્વેશ્ચન, નીચેના પૈકી કોણ બાવનમો અવયવ નથી? બાવનમો અવયવ કયો નથી? તો ઓપ્શન નંબર સી. નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ? જો વીસ રૂપિયાના ત્રણ સિક્કા હોય તો સાહીઠ, પાંચ રૂપિયાના સાત સિક્કા એટલે પાંત્રીસ, દસ રૂપિયાના પાંચ સિક્કા દસ પાંચ પચાસ અને બે રૂપિયાના પંદર સિક્કા એટલે ત્રીસ. તો સૌથી ઓછી એટલે ઓપ્શન ડી. આગળ જોઈએ તો નીચેનામાંથી પાંચ હજાર અને હજારના અડધા, તો હજારના અડધા એટલે કેટલા કહેવાય? પાંચસો અને પાંચ હજાર, અને અહીંયા લખાય તો પાંચ હજાર પાંચસો, ઓપ્શન નંબર બી. હવે જેની લંબાઈ એંસી છે અને પહોળાઈ દસ છે તો લંબચોરસ કેટલી જમીન રોકશે? તો એંસી ગુણ્યા દસ કરવાના છે તો આઠસો, તો આઠસો ચોરસ મીટર. ક્ષેત્રફળ શોધવાનું હતું. જો પાઈ ચાર્ટ એટલે કયો ચાર્ટ કહેવાય? તો વર્તુળ આલેખને બીજું કહેવાય પાઈ ચાર્ટ. હવે સાત હજાર નવસો છપ્પનમાં સાતની સ્થાન કિંમત અને પાંચની સ્થાન કિંમતનો સરવાળો, તો સાતની સ્થાન કિંમત તો કેટલી થાય? સાત હજાર, અને પાંચની સ્થાન કિંમત તો પચાસ, સાત હજાર પચાસ. તો હેમંત પછી કઈ ઋતુ આવે? તો હેમંત પછી કઈ આવે? શિશિર ઋતુ આવે. વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને એકસો દસ કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગશે? તો શું કરે? એકસો દસ ભાગ્યા વીસ કરી દેવાના, તો વીસ પંચાસ સો અને બીજો દસ કિલોમીટર બાકી હશે એટલે ત્રીસ મિનિટ થશે, ઓપ્શન નંબર સી. અમદાવાદ શહેરના જો વસ્તી છે એની બે લાખ વાહનો છે ટોટલ, ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો બે લાખનો ચોથો ભાગ એટલે પચાસ હજાર થાય, જો ઓપ્શન નંબર સી થશે જવાબ. ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા તો નવ હજાર નવસો નવ્વાણું અને ચાર અંકોની નાનામાં નાની સંખ્યા કઈ થાય? તો એક હજાર થાય છે. એ બંનેનો બાદબાકી તફાવત લેવાનો છે તો આઠ હજાર નવસો નવ્વાણું. જો ઓપ્શન નંબર જો યાદ રાખવાનું, જો અહીંયા આઠ નવ નવ આઠ છે, એ રીતે અલગ અલગ છે, તો આઠ હજાર નવસો નવ્વાણું. હવે ક્વેશ્ચન એકસો વીસ છેલ્લો છે, gujaratનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? તો શું તો આવી જ રીતે ગણિત છે ધોરણ છથી લઈને આઠ સુધીનું અથવા નવોદયના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે અને આવી પરીક્ષાની તૈયારી કરવા માટે એકદમ પાયાનું ગણિત શીખવું હોય તો તમે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી શકો છો અને ચેનલને તમારા મિત્રો સાથે શેર કરજો.